અમદાવાદના બોપલ ઘુમા રોડ ઉપર આવેલ દેવ રેસિડેન્સી નજીક સવારે પક્ષીને બચાવવા જતા ફાયર કર્મચારી હાઈ ટેન્શન લાઈનને અડી જતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ મામલે ફાયર બ્રિગેડના અધિકારીઓ જાણ થતાં તાત્કાલિક તેઓ બોપલ ખાતે પહોંચ્યા હતા. ફાયર બ્રિગેડના કર્મચારી મૃતક અનિલ પરમાર મૂળ સાણંદના રહેવાસી છે. તેઓના પરિવારમાં તેમની પત્ની અને એક બાળક છે. આ સમગ્ર ઘટના બનતા પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ત્યાં હાજર ફાયર બ્રિગેડના સ્ટાફે દોરડા વડે તેઓને નીચે ઉતારવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓને બચાવી શક્યા ન હતા. ઘટના પગલે તાત્કાલિક ફાયર બ્રિગેડના ચીફ ફાયર ઓફિસર જયેશ ખડિયા સહિત ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તેમજ અધિકારીઓને જાણ કરવામાં આવી હતી, જેથી તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા બાદ હતા. Report Jignesh Makwana, 76 Gujarati News, Ahmedabad.